પોલીસ સ્ટેશનમાં રીલ બનાવી એક યુવકને ભારે પડી. સુરતમાં પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની ખુરશી પર બેસીને રીલ બનાવી યુવકને ભારે પડી છે. ભોલા રાજભર નામના શખ્સે રીલ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી, જેને લઈ રાંદેર પોલીસે તેની અટકાયત કરી. બાદમાં પોલીસે તેની પાસે માફી પણ મંગાવી કાયદાનું ભાન કરાવ્યું. 7 મહિના પહેલા આ યુવક પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા માટે આવ્યો હતો. તે સમયે તેણે આ રીલ બનાવી. કલરકામ કરતા કારીગરના ઇન્સ્ટાગ્રામ પર 16,000 કરતા વધારે ફોલોઅર્સ છે. પોલીસ સ્ટેશનમાં રીલ બનાવી એક યુવકને ભારે પડી. સુરતમાં પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની ખુરશી પર બેસીને રીલ બનાવી યુવકને ભારે પડી છે. ભોલા રાજભર નામના શખ્સે રીલ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી, જેને લઈ રાંદેર પોલીસે તેની અટકાયત કરી. બાદમાં પોલીસે તેની પાસે માફી પણ મંગાવી કાયદાનું ભાન કરાવ્યું. 7 મહિના પહેલા આ યુવક પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા માટે આવ્યો હતો. તે સમયે તેણે આ રીલ બનાવી. કલરકામ કરતા કારીગરના ઇન્સ્ટાગ્રામ પર 16,000 કરતા વધારે ફોલોઅર્સ છે.